તો જય માતાજી મિત્રો, તો મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ પતંગ. તો જુઓ, આપણે પતંગનો બધો સામાન તૈયાર કરી નાખ્યો. આપણે આનો પતંગ બનાવવાનો છે. તો મિત્રો, મારા બ્લોગમાં જોયેલા રહો, તમને બતાવું. જય માતાજી. તો મિત્રો, આપણે પહેલાં એક ઠેલી લેશું. એ ઠેલીને મસ્ત વાળી દઈશું અને એક આ બાગથી કાપી નાખશું, એક આ બાગથી કાપી નાખશું. તો ચલો, પહેલાં આજે કાપી નાખીએ. તો મિત્રો, આ કપાઈ ગયું. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક ના કરે તો લાઈક કરો. તો મિત્રો, આગળ મારા બ્લોગમાં જોયેલા રહો. તો એક આ બાગથી પાછું બીજું કાપી દઈએ. તો મિત્રો, બે સાઈડથી કપાઈ ગયું છે. તો મિત્રો, હવે અહીં એક કાપી દેવાની. તો મિત્રો, આ કાપી નાખ્યો. તો મિત્રો, એક આનું મોટું પેજ બની ગયું છે. તો મિત્રો, હજી આનો ચોરસ બનાવશું હજી. તો મિત્રો, મારા બ્લોગમાં જોયેલા રહો, આગળ તમે બતાવું.
તો મિત્રો, આ એક વાળી દેવાનું, પછી આ કાપી દેવાનું. તો મિત્રો, આ ચોરસ પેજ બની ગયું, જોઈ શકો તમે. તો મિત્રો, મારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ચોરસ બની ગયું. તો મિત્રો, તમારે પતંગ ફાટી જલો પડ્યો હોય તો આવું લઈ લેવાનું, એક ડડ્ડો આ ભાઈ લગાવવાનું છે અને એક લગાવવાનું છે ઊભો. તો એના માટે આપણે જોઈશે પટ્ટી જોઈશે. તો મિત્રો, મારા બ્લોગમાં જોયેલા રહો. તો મિત્રો, એનામાં પટ્ટી જોઈશે, પટ્ટી આપણે લાવી દીધી. તો ચાલો આપણે પતંગ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો, મારા બ્લોગમાં જોયેલા રહો.
તો મિત્રો, મારા બ્લોગમાં જોયેલા રહો, આગળ તમને બતાવું. તો જય માતાજી મિત્રો, તો આપણો પતંગ બનીને રેડી થઈ ગયો છે. તો મિત્રો, હવે આપણે પૂંછડી લગાવવાની છે પતંગની. તો મિત્રો, મારા બ્લોગમાં જોયેલા રહો, આપણે પૂંછડી લગાવી દઈએ એટલી ઘર જોયેલા રહો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, તો આપણે પૂંછડી બનાવી દીધી છે, જોઈ લો. તો મિત્રો, આના આઇકન લગાવી દેવાની છે. તો મિત્રો, મારા બ્લોગમાં જોયેલા રહો, પૂંછડી લગાવી દઈએ. મિત્રો, પૂંછડી પૂંછડી લગાવી દીધી છે, પતંગ રેડી થઈ ગયો છે. તો મિત્રો, આ પતંગને હવે કિન્ને બાંધવાની છે, કિન્ને બાંધીને ચગાવવાનું હોય. તો મિત્રો, મારા બ્લોગમાં જોયેલા રહો. એના પહેલાં એક પટ્ટી આટલે મારી એટલે વચ્ચેલો ડડ્ડો અલના. તો મિત્રો, જોઈ શકો છો, રેડી થઈ ગયો પતંગ. જો એકમ બે લગાવવા પડશે. તો મિત્રો, મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
તો મિત્રો, પતંગ બનીને રેડી થઈ ગયો છે. તો મિત્રો, અને કિન્ને બાંધીને આગળ મળીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો. તો પતંગ બનાવીને રેડી કરી નાખ્યું, જોઈ લો. કિન્ને બધે બાંધી દઈએ. હવે આપણે જઈએ ચગાવવા ધાબા ઉપર. તો મિત્રો, અમારા બ્લોગમાં જોયેલા રહો. જય માતાજી. તો જય માતાજી મિત્રો. તો પતંગ ચગાવી દીધો હો. દેખાતો છે તમને. તો મિત્રો, આ બ્લોગ તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.